નમસ્કાર દોસ્તો, આજે લાખણી તાલુકાના કુડા ગામની અંદર અ, નાગજીભાઈ લુહાર કે જેમને આપણે એક Renatus નોવા વાપરવાથી એક જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે. તો મિત્રો, આપણે એમના મુખેથી સાંભળીશું. તો સાહેબ, આપનું શુભ નામ?
અ, લોહાર નાગજીભાઈ વિરાજી.
બરાબર.
ગામ કુડા.
આપના સાહેબ શું તકલીફ હતી?
મારે ગુડાની તકલીફ હતી, પછી મસાની તકલીફ હતી. મેં ઓપરેશન કરાવ્યું પણ ઓપરેશનથી કોઈ રિઝલ્ટ નહોતું, પણ આ બાટલીથી મારે પૂરેપૂરું રિઝલ્ટ છે. કોઈ દુખાવો બીજો બધો મટી ગયો સાહેબ.
કેટલા ટાઈમથી તક- તકલીફ?
આ મહિનામાં જ મટ્યો સાહેબ.
અને
હા, મહિનો જ દવા લીધી અને હજુ હા, અને માથાનો દુખાવો તો એ મટી ગયો, કમરનો દુખાવો તો એ મટી ગયો. ઉઠીને હું કમ્પ્લીટ હેડી શકું હાલ.
બરાબર.
તમારે અત્યારે તમે શું કામ કરો છો સાહેબ? તમારું કામ શાનું છે?
હવે હું આ દાંતડા દાંતડાનું કામ કરું હાલ સાહેબ.
દાંતડા કા કરવાનું?
હા, દાંતડા કા કરવાનું, હા.
તો તમને જે બધો દુખાવો હાથે થતો હતો એ હવે થાય છે?
ક- કશું મને નથી થતું હાલ.
હવે કયું નથી થતું?
હાલ હું કમ્પ્લીટ, જેમ પહેલા હું મોટિયારપણામાં કોમ કરતો એવી રીતે હું હાલ કોમ કરું આ મહિનાથી કમ્પ્લીટ.
બરાબર.
હા.
તો સાહેબ, એમને આપણી આ Renatus નોવા આ બોટલ સાહેબ એમને આપી હતી અને એમને જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. શું નાગજીભાઈ, તમે આ બોટલ વાપરવાથી ખુશ છો?
હા હા હું હા હું હું સમજ છું.
અને બીજા લોકોને ભલામણ કરશો?
હા, કરી કરી- પૂરી પૂરી કરશો ને. મારે રિઝલ્ટ આવ્યું તો અમે હું કરી શકશું ને એમ.
તો નાગજીભાઈ, આપનો આભાર કે આપે એમને સમય આપ્યો. ધન્યવાદ.
હા.